હું બોલું, અમરેલી જિલ્લાનું વડિયા તાલુકાનું લૂણીધાર ગામ છે. એક ગરીબ પરિવાર, દેવીપૂજક સમાજ, જે મારી એકલા જ રહે છે અને એને કોઈ આધાર નથી, કોઈ આવક નથી. અને એને તમે જોઈ શકો છો કે એની ઉંમર કેટલી છે. આ આ ક્યાં પચાસ સો રૂપિયા રળવા જાય તમે કયો તો. સરકારને કહેવાનો અર્થ એટલો જ છે કે આનું તમે ધ્યાન દો તમે. અને આ એની હાલત જો, માંડ કરીને આ બધું ભેગું કરે છે. બાર હાંધે અને તેર તૂટે, આ કહેવત ખોટી નથી. હે, અત્યારે આ ઉંમરે મારી એક બે ઈંટ લઈને ચાલી શકે એમ નથી અને બીમાર છે. તો હવે એને મકાન, આ આશરો જે હતો એ કુદરતે લઈ લીધો છે, તો હવે આનું શું કરવું? મહેરબાની કરીને થાય એટલી મદદ કરો તમે અને અમારી યુટ્યુબ ચેનલમાં જઈ અને એને ફોલો કરો. હં, હાલો. હવે જે આમાં ગળે ગળે સુધી ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ ફૂટ સુધી પાણી હતું, જે એને બાર તેર મણ ઘઉં હતા અને બાર તેર મણ ઘઉં હતા અને બધું તણાઈ ગયું છે.
બતાવો,
આ મારી રહ્યા.
હાલો બતાવો ઓલા પણ
હા, હલો,
ક્યાં લગી પાણી હતું ને
હા. અને આ એક બીજું ઘર તમને બતાવીએ છીએ, જે આ ભાઈ પણ દેવી પૂજક છે, જે એને હાલમાં ભંગારનો ધંધો કરીને અને પાંચ પચીસ રૂપિયાનું એના ઘરનું ગુજરાન ચલાવતો હતો. હાલમાં એનો ભંગાર તો વિયો ગયો, જે રોજી હતી એ બધી એને ભેગું કર્યું હતું. પાંત્રીસ ચાલીસ હજારનો ભંગાર હતો, પ્લસ એના ત્રીસ પાંત્રીસ મણ ઘઉં પલ્લી ગયા છે. અને તમે દિવાલમાં જોઈ શકો છો કે ક્યાં ક્યાં સુધી પાણી હતું, તમે જોઈ શકો છો, એટલે એટલે પાણી હતું. હવે તમે ઘરની હાલત શું થઈ હશે તમે જોઈ લ્યો. હા, બીજું કે એની દિવાલો પડી ગઈ છે અને નુકસાન એટલું છે કે એની વાત જ તમે જવા દો. હવે મોટા માથાળા, મોટા નેતાઓ, મોટા રાજકારણીઓ, એને તો પૂરો સપોર્ટ મળી રહી છે. એને તો હાલતા ધારાસભ્યોથી માંડીને બધીને એલએમ એલએમએલ થી, કારણ કે સરકાર એને ગવર્મેન્ટમાંથી એને લાખ દોઢ લાખ બે લાખ પગાર આવે છે. હે, તો એકે ધારાસભ્યો એમ કેમ નથી કહેતા ભલો આ જે નુકસાન થયું છે આ જિલ્લામાં, તો એ જિલ્લાનો ધારાસભ્ય તો ઠીક છે, પણ જે સરકાર જેની છે તે બધા ધારાસભ્યો ઠેઠ દિલ્હી સુધીના એને બધેને પાંચ પાંચ મહિનાનો પગાર ન આપો, નાની સહાય ભરપાઈ કરી દો, આ બધે સહાય કરી દો. તમે તમારે ક્યાં વાંધો આવે એમ છે ભલામણા? તમે તો વિમાનમાં પ્લેનમાં ઉડો છો ભલામણા. હે, આરામ હારું છે. તમે હાલતા વરિયન વરિયન સ્વિટ્ઝરલેન્ડ ને લંડન, પેરિસ ને હોંગકોંગ ફરવા જાવ છો અને તમારા છોકરા કોઈ અહીંયા ભણતા નથી. આ છોકરાની સામું તમે જો, એક તો માંડ બાર હાંધે તેર તૂટે છે, માંડ ભણાવતા હોય. હે હે
આમાં હલાય એમ જ નથી.
ઘરની સામગ્રી બધુંય ભાંગી તૂટી ગયું, પ્લસ પાણીમાં તણાઈ ગયું છે. તમે જોઈ શકો છો. હા, ઠામડા, ટીકરા, ગોદડા, ગાભા, લુગડા, લતા, છોકરા બાળકોના કપડા બધુંય પાણીમાં તણાઈ જતું રહ્યું છે. હાલમાં અત્યારે એને કાંઈ રહ્યું નથી, એકદમ કંગાળ થઈ ગયા છે. તો સરકારને એટલી વિનંતી છે કે તમે જરાક આની સહાય કરો, અર્થાત અમારી યુટ્યુબ ચેનલને તમે ફોલો કરો. જય.